જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનની ભેટ. એક ગામની અંદર સુંદર મજાનું દેવાલય હતું. શિવજીની સુંદર મજાની શિવલિંગ એની અંદર બિરાજમાન હતી. આજુબાજુના તમામ ગામના લોકો ત્યાં શિવજીના દર્શન કરવા માટે આવતા. એકવાર એક માણસ દર્શન કરવા આવ્યો, પરંતુ દેવાલયની અંદર ન ગયો, બહાર રસ્તા ઉપર બેસી ગયો. લોકો ત્યાંથી નીકળે અને પૂછે કે ભાઈ, ચાલો દેવાલયની અંદર શિવજીના દર્શન કરી લો. તો પેલો માણસ કહે કે હું નહીં આવું. લોકોએ પૂછ્યું કેમ? તો કે ભેટ આવે છે. 2-3 દિવસ એમ થયા. આથી લોકોએ વિચાર્યું કે આની ભેટ હજી આવી કેમ નથી, કઈ જગ્યાએથી આવતી હશે? આથી લોકોએ પૂછ્યું ભાઈ, તમારી ભેટ ક્યાંથી આવે છે? તો કે એ ખબર નથી. આથી લોકોને એમ લાગ્યું કે કદાચ આ પાગલ લાગે છે અને આમ જ બેઠા છે. ઘણા દિવસો પસાર થઈ જાય છે અને એક સમયે એક વૃદ્ધ માણસ ત્યાંથી નીકળે છે અને પેલા માણસને કહે છે કે લે, આ કિંમતી વસ્તુ હું તને ભેટ આપું છું અને એ કિંમતી વસ્તુ એ જ્ઞાન છે. એમ કહી પેલા માણસને જ્ઞાન આપે છે. ત્યારે એ માણસ જ્ઞાનને લઈ લે છે, પરંતુ દેવાલયની અંદર નથી જતો, ત્યાં જ બેઠો રહે છે. ફરી વખત થોડા દિવસો પસાર થાય છે. એક વખત એક યુવાન ત્યાંથી પસાર થાય છે અને એની અંદર જુસ્સો ગજબનો હતો. ચાલે તો ધરતી ધ્રુજે એટલો પાવર હતો. આથી તેમણે પેલા માણસને કીધું, લો, આ બીજી એક કિંમતી વસ્તુ હું તમને ભેટ આપું છું, તમે એ ભગવાનને જરૂર આપજો. અને એ કિંમતી વસ્તુ એ કર્મ છે. એમ કહી અને એ પેલા યુવાને એ માણસને કર્મ આપ્યું. એ કર્મ પણ એમને રાખી લીધું, પરંતુ એ દેવાલયની અંદર ન ગયો. ફરી વખત રસ્તાની અંદર બેસ્યો. માણસો જોતા ગયા કે આ માણસ કેટલાય દિવસથી ભૂખ્યો તરસ્યો અહીંયા બેઠો છે અને દેવાલયની અંદર પણ જતો નથી, નક્કી આનું ચટકી ગયું લાગે છે. ઘણા દિવસ પસાર થઈ જાય છે. ત્યારે એક વખત એક સુંદર સ્ત્રી ત્યાંથી નીકળે છે, પસાર થાય છે અને પેલા માણસને કહે છે કે લો, આ એક કિંમતી વસ્તુ હું તમને ભેટ આપું છું, તમે એ ભગવાનને ધરાવજો. એમ કહી અને એ કિંમતી વસ્તુ તેમને આપે છે અને એ સેવા ભક્તિ હતી. જેવી એ સેવા ભક્તિ તેમને મળે છે, માણસ ખુશખુશાલ થઈ જાય છે. એ ત્રણેય વસ્તુ લઈ અને દોડે છે. ગાંડાની માફક દોડતો દોડતો શિવાલયની અંદર આવે છે અને શિવજી સામે એક ધ્યાન થઈ જાય છે અને કહે છે કે હે ભગવાન, બસ આ ત્રણ વસ્તુની વાટે હું બેઠો હતો. મને જ્ઞાન મળી ગયું, પછી કર્મ મળ્યું, પરંતુ સેવા ભક્તિ નહોતી. સેવા ભક્તિ વિના એ કર્મ અને જ્ઞાન કંઈ કામનું નહીં. એટલા માટે સેવા ભક્તિ વાટે હું આટલા દિવસ પસાર કર્યા અને ભગવાન, હવે આ ત્રણેય વસ્તુ હું તમને ધરાવું છું. એમ કહી અને બંને હાથ જોડી ભગવાનને એ વસ્તુ અર્પણ કરી. ભગવાન ખુશખુશાલ થઈ ગયા. જેવી એમને આંખ બંધ કરી અને એ મંદિરના ઘંટ અને ઝાલરું રણઝણવા લાગી, અવાજ થવા લાગ્યો અને ભગવાન શિવજીના દર્શન એ માણસને થયા. માણસના આંખો બંધ હોવા છતાં પણ શિવજીના દર્શન થયા અને માણસનો ચહેરો મંદ મંદ હસતો હતો. આજે એમને ભગવાનના દર્શન થયા અને સેવા ભક્તિ, જ્ઞાન અને કર્મ ભગવાનને અર્પણ કર્યું. એમ આપણે પણ જ્ઞાન, કર્મ અને સેવા ભક્તિ આ ત્રણેય ગુણોનો સમન્વય કરી અને ભગવાન અને ભગવાનના બનાવેલા માણસને મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ તો ભગવાન પણ ખુશ થાય અને અંત સમયે ભગવાન આપણા ઉપર રાજી થઈ અને દર્શન પણ આપીશ.